હે ગાઈસ, તો હવાર પડી ગઈ છે અને જય જવાન જય કિસાન સાથે જણાવવાનું કે અમે ગયા હતા દૂધ લેવા. આજ બહુ મોડું થઈ ગયું છે, એટલે આ ભાઈ જો કાંઈક ગોતે છે. મીઠી, આ શું ગોતે છે? જો તો. જો તો મારા મિત્રો બધા કામ કરે છે. એ ઓલી આ કાલે આપણે ગાય મેકવા ગયા હતા એ ગાડી છે, ઓલી બીજી ગાડી છે અને આ જાહેર વાઢવાનું મશીન. મારી પાસે મશીન હાલે છે, તો ટેન્શન નહીં, આવું બધું તો હાલ્યા રાખે. આપણે આવું ગામ છે આગળ દૂધ લેવા. ગામમાં આપણને દૂધ મળ્યું જ નથી, તો આપણે જઈએ છીએ દૂધ લેવા. હું મીઠી બેન, ચરણભાઈ શું કરે છે? પરમભાઈ?
પરમભાઈ સિંગ ગોતે.
સિંગ ગોતે. તો આપણી પાસે ઓર્ગેનિક દવા પૂરી થઈ ગઈ છે, હવે હાથે બનાવવાની છે. જો બીજો સામાન લેવાઈ ગયા છે. આવડો આ પડ્યું છે આપણો ફુગ્ગાનું પાણી લેવાનું છે. આ નોઝર વડે ઓલા પણ ટીપણા બતાય ના લેવાનું છે. મોટર લેવો છું, મોટર એ પડી છે. મોટર ફિટિંગ કરીને અહીંથી લેવાનું છે પાણી આપણે ત્યાં. તો હાલો પહેલાં પાણી કાઢી પછી બતાવીએ. જઈશું આપણે ફૂટવાલ લેવા, કારણ કે ફૂટવાલ વગરનું તો સરખું હાલે નહીં ને કસ્તર આવી જાય બધામાં. આમાં પડ્યો છે ફૂટવાલ, આને કહેવાય ફૂટવાલ. પાણી અંદરથી કસ્તર ન આવવા દે મોટરમાં. કચરો આવી જાય, કચરો નથી આવવા દેવાનો. ભાઈને આપીએ આપણે ફૂટવાલ, ભાઈ કરે સેટઅપ ને આપણે આવું ઊભા રહીને જોવાનું, કેમ કે આ બધું કામ આ માણા કરે છે. ભાગી ગયું લાગે છે, કંઈ વાંધો નહીં, હળવું હળવું એવું વહેલા રાખે. તો ટીપણું ભરાવાનું શરૂ થઈ ગયું છે. દેશી ઓર્ગેનિક. મોટર વડે લઈ જવાનું છે ઠેઠ ઓલા. આને પણ આપણે નાખી દઈએ આમાં. થોડીક વારમાં ભરાઈ જાય એટલે સામેનું ટીપણું ફૂલ. આને કર્યું છે ફાસ્ટ, મોટર થઈ ગઈ છે શરૂ. પાણી ઓલા પણ ફૂગવા માંડ્યું છે, હમણાં થોડીક વારમાં ભરાઈ જશે.
આ કાંઈક ફુગાનો લોબો છે, એને મગજમાં બેસે ઈ. ઓલા ટીપણામાં બધું ભેગું કરવાનું હોય. અહીંયા બાયોગેસ નીકળે, આપણે ચૂલો પણ સળગાવી શકીએ, પણ આપણે વાપરતા નથી. પાણી આવે છે પછી અહીંથી ચડશે ડ્રીપમાં. અને આ જુવાન જો અમારે કરે છે મહેનત. ભરાઈ ગયું આ ટીપણું, ભરાઈ જાય એટલે.
આ ભાઈને હાંડા ન લેવા પડે ને એટલે આ જુગાડ કરાવરાય હો.
હા, મારે મહેનત ન કરવી પડે, મારે હાંડે હાંડે ભરવાનું હતું. 20ના પ્રેશર ઉપર પછી ચડાવી દઈએ એટલે આપણી મહેનત ઓછી. આમાં થોડીક દવા નાખવા. જુઓ તમે, ભાઈ ભરે છે ડોલ, મેં લગાડી દીધું છે માસ્ક. કેવું લાગે ભાઈ? આમાં હંધું ગળીને જવા દેવાનું. બે ત્રણ ડોલ નાખી દે. હવે કેમ દો? વાસણ ખરાબ આવે એટલે મોઢે માસ્ક બાંધવું પડે, પછી ઉલટી થઈ જાય, ખાઈને બહાર આવી જાય. હવે બંધ. લાઈક કરો, શેર કરો. એના માટે જો ગાય ભેંસના પોદળા, તો આમાં બે કામ થાય, લેડીઝ વાસી ન કરવું પડે અને આપણે જેટલું જોવે લઈ લેવાનું. એકદમ તાજા હવારના. હાલો ભાઈ, થઈ ગયું છે. છૂટું છૂટું નાખવાનું, ઢીલું ઢીલું, સાંટાઈ ન ઉડે. અઠવાડિયું આમાં પડ્યું રહે ટીપણામાં, પછી આ વાલ નીચેનો ખોલવાનો એટલે આમાં યુઝ થાય. 15 દી રહે એટલે મસ્તીનું આપણું ઓર્ગેનિક ખાતર તૈયાર.
થઈ ગયું રેડી.
હવે જાય છે ભાઈ બીજું તગારું ભરવા.
હા, હજી એક જોશે આપણે. હાલો તો ભરવા.
આ વ્યક્તિ વિડીયો ઉતારવા હાટું પોદળા પણ ભરવા માટે તૈયાર છે. શકલ દીખા, શકલ.
શકલ હું બતાવ, 12 વાગી ગયા.
આવી ગયા છે અરુણભાઈ બીજું તગારું ભરવા માટે.
પેલું બકડીયું આપણે નાખ્યું ભેંસનું સાણ હતું, આ બીજું નાખ્યું છે એ હવે ગાયનું છે.
કોઈ પણ ચાલે.
થઈ ગયું છે કામ કમ્પ્લીટ. 15 દી માટે આપણે આ દવા આવે છે એવિકેશનની, જે આપણે પોતે બનાવી છે. માર્કેટમાં લેવા જઈએ તો 1 લીટરની કિંમત છે 800 રૂપિયા, અને આપણે જાતે બનાવીએ છીએ એટલે આપણે વેચવી પણ છે 500માં લીટર, બે કામ હાલે છે. તો આટલી દવા આખી સિઝન લેવાય થાય, હરગવામાં, ઘઉંમાં, તરબૂચ ઠેટીમાં, ત્યાં લગી હાલશે. અહીંયા સ્ટોરેજ કરીને મૂકી દઈએ છીએ. તો હોય બધું આ ઘરે જ બનાવેલું, અને આપણને હારા માર્કેટમાં જઈએ ને એટલે હોરી નાખે 800 800 રૂપિયામાં. થોડીક એની વિશે વિશેષ કરી એટલે ખબર પડી કે આ રીતનું બને, એટલે એક રસ્તા બનાવી છે. અને બનવામાં મિનિમમનો 20થી 25 દિવસ લાગે છે, પછી બની જાય છે. એ રીતના ટીપણા લઈ લેવાના, બની નાખવાના. જો જે અહીંયા બીજા પણ ટીપણા પડ્યા છે, આ બધાય હવે દવા મેં સ્ટોરેજ કરી લીધી છે. લાખી સિઝન નંબર હાલશે. તો તરબૂચ ખાવા કાંઈ હેલા છે નહીં ભાઈ, પાવડો લેવો પડે છે. હા, એક જ પાવડો ખાલી કર્યો છે એટલો જ તે આ હાલત થઈ ગઈ છે. વિચારો તમે, આ બધું કર્યું હોય તો મારી શું હાલત થાય? આ તો મશીનથી એટલું કર્યું છે. આ એકમાં જે પાળો હાંકડો હતો એટલે અહીંયા ટ્રેક્ટર હાલે એમ હતું નહીં, એટલે લેવો પડ્યો છે પાવડો. પાવડો લેવામાં આપણી હાલત પૂરી થઈ ગઈ છે. અને છાતીમાં ઓલું શું કે ધબકારા ઉપડી ગયા છે બહુ. તો બસ થોડુંક જ બાકી છે, પૂરું કરીને પછી આપણા વાડીએ. મલ્ચિંગ કરવામાં થોડુંક ટ્રેક્ટરથી ફાટી ગયું હોય તો ના એ રીતના ઓપરેશન કરી નાખવાનું. Grow cover, sorry, grow cover કરવામાં થોડુંક ફાટી ગયું હોય તો એક એટલો એક્સ્ટ્રા કટકો લઈ લેવાનો, બે હરી લઈ લેવાની, એની માથે પિન મારી દેવાની, એટલે આ ઉપરથી કવર થઈ ગયું, હેઠેથી આપણે ધૂળ નાખી દેવી, એટલે આ પણ કવર થઈ ગયું. હજી એક અહીંયા છે, એની માથે ખાલી કાપડ નાખી દેવાનું જરાક અમથું, એટલે આ કવર થઈ જાય ને માથે નાખી દેવાની ધૂળ, એટલે ઓપરેશન સક્સેસફુલ. એટલે ફંગસ બંગસ લાગે નહીં. આવી રીતના બધું કામકાજ ચાલે. મશીન હાંક્યા પછી આ બધું જોવું પડે. લઈને હવે જાય છે સા લઈને ઘરે. ખાલી કેટલી છે? હું લઈને આવ્યો હતો તું? હે, હું લઈને આવ્યા હતા પરમભાઈ? રાતનો રાત આવો તમારે જાગે પછી હુવાની ખબર જ ન પડે કેટલા વગાડે એ કંઈ નક્કી જ નહીં. 1 વાગ્યાનો હું તો હતો, એટલે લગભગ 5-10 મિનિટ થઈ છે ભાઈ જાગ્યા એને. તો આજનું કામ બધું પૂરું થઈ ગયું છે, થોડાક થાકી ગયા છે, એટલે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. ટાટા, good journey.